હા હરો, ભાભીને રોજ હું ખાવાનું બનાવું, બહેરા વગર ખાવાનું હું દૂધું બુધું આવે ના આવે તો લાજે બનાવું તે ખાઈએ. રોજ હું ખાવાનું દૂધામાં આખો મોલો પી ગયો અને ભાઈએ રોડ જેવા થઈ ગયા. બહેરાનું મોન છે, મારું તો કશું કશું કહેવાનું જ નહીં, પહેણાવાનું વિચારતા નહીં, હા હરી કશું ગોઠવતા નહીં. ભાઈ ઓઢો જ મહી નાખવાનો. હા ઓઢો એટલે પછી કોઈ હરખું ખવડાવવાનું નહીં, રોજ બટાકો રોજ બટાકો એવું વળી વસ્તુ છે. ના હોય તો દૂધું બુધું હા હારું આવ્યું નહીં, લઈ જો ઘેર. મામા વળી શીશડી બનાવી દે, એવું લેવાનું. એટલે જવા દે, કોઈ આવી તો નહીં એમ ઘેર ખાવા ગોઠવવા દે. આખા ગામમાં ફરે પણ ચો હરખાઈ ના આવી કોઈ. આમ ઘેર તો જોજે કે મોટી મણની મણની આલસી બા. તો જ્યાં ભાઈઓ કેમ પણ ભાભી ખાવા બાવાનું કોઈ પડ્યું એટલે આવો કે
એ એટલા ઉપર, એટલા ઉપર, અંદર ના, અંદર ના. હું ખાવા બે તારા સરકાન કોણ લે? હારે વાઢિયા હેડે આવો, જાણો તો મોઢું ઉઠાય.
કેમ સકન
અલ્યા આખો દાડો હું કા તું મારા ડોશીની પથ્થર ફાળે છે?
તે પહેણાવાનું કરો કે
પહેણાવાનો પહેણા વાતો કરવાની પહેણાવાની જો
હું પૈણા
કેમ
તાણ પછી
તાણે પૈણવો જ પણ અમારે ઓલે નહીં પૈણતા હોય, વાઢિયાને હેડવાનું જ નહીં હોય કણ.
અમે આ 1.5 ફૂટનું દાઢું છે ને અમે તારો ભાત અને બહુ આલા લે.
તાણે
હા
એવું ના હોય તમારે હારી જોવા કે બોટી બોટી હોય તો
હું તું જાજે હોયથી સોને મને
નહીં, માં તો
નહીં,
ઘરની બહાર ડોલા
બધી વ્યવસ્થિત હું હારી મસ્ત
પણ રોડેલી હોય, રોડેલી હોય તો ગોઠવો કે
કહી દે, ઉકેડા પડી રે સોનમન.
તારા ખરા હોય આમ ભાઈ ખરો વ્યવહારનો.
ઉભા શીસડી બીસડી પડી હોય તો.
એ શીસડી આમ છો ભાઈ, શીસડો વાળો મારો મોજ થઈ
અલ્યા એ ઘરવા અભરસેટ આડી જાય,
હા
ગયો છે,
ઈ જો અભરસેટ
હા
શીસડા વાળો થઈ ગયો છે,
કરવા જાય
થેલી મેલો આખું
ભાઈ શીસડા વાળો થઈ ગયો છે કે
તાણ અહીં અભરસેટ આડો અમને તારો હારા ઓઢિયા તાર તો મોઢું એ નહીં બતાવવાનું.
ચેમ અભર છે એવું
અમારે સકન લઈએ ને તોય તારો અમારે કોમ નહીં થતો.
હજી દાડો ઉજી નરખો છો તો ના આવી ગયા
તાણ હું
દૂધ જોવા જતો કોઈ તે ગોઠવો કે પણ બહેરાનું.
ડફાક લઈ હોમાં ઘેર ચોય ગોઠવાના નહીં.
તું જજો હજી ટકા કેટલા લાફે ઊંધો કર દે, અમને દિવસ આવે તો એ
બે ડબલ ધોતિયા પહેરે ને તોય તારા મેળ નહીં આવે લે.
આમ તમે તો મારા ભાઈ હો, ભાભીનું અભળવાનું હોય
હા ભાભીનું ચોપડ ઉપર લાગતા ને આમ
કેમ?
કહી દે.
તમારો હું ઠેકોણો
ઓઢિયા તો અમે સકન એને લીધા કહી દેજો તો એ કહેતા તા કહી દે.
તાણ ઓઢાનો છકન તો અમે હો લેતા જ નહીં. હું ખાડા પડું પણ તારા છકન ના લઉં વાત કરું છું તાણ.
હા ખાવા થાય બોલાવજો.
અરે આ તે બોલાજો બોલા ને કોઈ નહીં.
ખાવા આમ ઉકેડામ જઈને ભૂંક્યાય
તાણ
હું કેમ તારા કોઈ વેલ્યુ જ નહીં મારી.
ખાવા વાળી.
વેલ્યુ આમાં વેલો વેલો ના હોય.
મને તો મારા માળો બનાવ્યો હોય ને તે હરખો લાકડો બાકડો ગાલી હોય કે ભાભીને જો કે પૈણા બૈણાવાનું ગોઠવતો નહીં અને સીધું કહી દે ઓમ તહન ઓમ તહન લાકડો બાકડો ગાલી ના હોય રવાનું ગોઠવા દે. હા હરું કોઈ કોઈ વળી હરખાઈ આવી જાય તો હા માળો હરખો થઈ જાય તો ઉપર પડી રવા થાય, પૂછ્યો ને તરસ્યો. હારું જીવનમાં પૈણ્યા વગર કોઈ નહીં હો, પૈણું તો પડે જ. કશું ચાલ નહીં આવતું. ઉપર હુઈ જવા દેજે 2 કલાક જેવો પૂછ્યો ને પૂછ્યો.
તો હા અહીંયા જો આ વઢિયા ચો સાપરું બનાવી હે.
શું થયા
અરે એ કોને પૂછીને તેવું અગણામ સાપરું બનાવી હે? આમ હેઠો ઉતાર, હેઠો ઉતાર સોન મનો
ઓય કને પૂછી તે સાપરું બનાવી તને? હા એ ટોકા પાસે ઈ છો ને ઈ આધાર કાર્ડ લઈને બેઠો છે.
પાડ દો, હેઠો પાડા પાડા પાડા
હા એ આધાર કાર્ડ પૂછી તું સળી ગયો છે લ્યા.
હા આમ હોય તો જીભા દે ભાઈ.
હા જીબ્બાને
ઉભા
તારો
હું છોડું ના પાછો તાણ ઓય કને પૂછી તું સળી ગયો અધર.
ઉભા ઉભા ઓય તો જીબ્બા દો, ઓય તો જીબ્બા દે.
તાણા
હું
ઓય સળી ગયો કને?
તે જાકા જીવને ઉકેડામાં જઈને અમારો એવું જીવે છે
તમારા ઘરમાં ઊંઘવા આવ્યો હું?
અમારા ઘરમાં થાનો આવું એ છે.
અને અમારું ઓગણામાં સાપરું બનાવી ચમતી.
એટલે હવે મારા જમીનમાં ભાગ નહીં લગી રહી.
આના જમીનમાં હવે તું સૌ અઢે, તારે ચો આગળ પાછળ કોઈ જમીનમાં ભાગ લેવો તાર?
ના, તારો હમુલ ભાગ જ નહીં. તાણ
તે અડ્યો હોય તો મને કોઈ બહેરું બહેરું લઈ આવતું મારો
ના, એ વાત જ ના કરવાની.
ઉતાર ઉતાર કઉ છું, ઉતાર.
મારો ભાગ તો હોય કે ના હોય?
ઉતરવા કર હાલ, હાલ ઉતરવા કર નાખ,
આ સાપરું મારે લઈ લેવાનું, ઉતાર
જમીનમાં મારો ભાગ નહીં.
હાલ ઉતરવા કર નાખ, ઊંધો કરું છું, ભોય નાખું તું ઉતાર નાખ.
ઉતાર, આ સાપરું મારે લેવાનું.
પણ તમે પેલું મોટું ઘર નહીં, એમાં પડી રોક.
એ ઘરે મારું છે ને સાપરે મારું છે, લે મારે જે કરવું એ કર.
ચાપરામાં કરવું હોય તમારા ઘરમાં નહીં.
ઉતાર હેડ,
તું ઉતરવા કર કહું છું.
તમે વિકાભાઈ સમજો
ઉતાર ના ભોળામ પાડો વેલો,
અરે વિકો પૈસા તેલ લેવા
છે,
ઉતાર ઉતાર, ના ભોળામ પાડો વેલો, ઉતાર
તાણ પછી
એવું તો આટલો બધો અત્યાચાર ના હોય ભાભી,
ઉતાર.
આ તો હોય જ કરશે તાણ પછી.
અરે ઓઢિયા, આજકાલ ચોહી મને આવો ઓઢિયા
આટલું બધું તો ના હોય. વઢ્યા
તાણ પછી ઓ તારા હમણું લમણું તાર મારી જમીનમાં તારા આપવાની, તારા હોય કોઈ લેવા દેવા નહીં,
દિયર મળ્યો.
હા, જમીનમાં મારો ભાગ નહીં.
કોઈ હમું તો શોર્ટ ભાગ નહીં તારો લે.
આ પેટ જોજો કેટલું મોય પી ગયું
અરે હજી હું એટલું બીજું મોય પઈ ગયું ને તો
ભાઈ
ખાધા વગર.
અમારે કોઈ લેવા.
ભાઈ ભાઈ પેલા મા બાપ હતા ને તો સુધી હતા, હવે કોઈ ભાઈ ભાઈ નો અમાર સંબંધ નહીં, બરાબર?
એવું ના હોય.
આમ મા બાપ છે ને એટલે તમે ક્યાં
તમે થોડું સમજો ને, ચોકથી રોડેલી બોડેલી લઈ આલો.
જોજે ડોહા, શરમ આવે,
રોડે લે તું જજે હોય હું કામ આમ આબરૂ
હા,
શરમ આવે કે રોડેલી લાઈ આલ?
કાઢ.
તને તો રોડેલી એ કોઈ ના હાલે, ક્લુલી લંગડી એ કોઈ ના હાલે. હેડ
કોઈ નહીં હાલે
મારી રેલી જ નહીં કોઈ.
ઓઢિયારા,
કશું, તમારો વહેલો સજ નહીં, તઈ હેડવાન કરો.
હું રેલો નહીં.
તાણ
અને વઢે વઢે આખું ગોમ કરે તો ના હોય તો અઢા મેણું ભાગો કે તઈ
નહીં આવો
ઓઢિયો જ છે તું અને ઓઢિયો જ રહી.
વઢ્યો નહીં ભાભી, મારું અઢા મેણું ભાગો તો
નેકર કર ઢાપલા વાળા કર, હેડ જા ઉકેડામ, પેલા પૂરિયા ઉપર બે જા.
કશું ભાગવાન થાય નહીં ભાઈ. તું કરા ને બોલ્યા ઘેર જો તો નહીં જા. હવે મારા ઘેર આપણા ઘેર ડોશી હારો જોયો ના, ચોખ્ખી જ વાત છે.
આમ ઘર તો મારું આ હ.
તાણા સકન લેવાય માંગતા નહીં તારા.
તાણ પછી આવા ભાઈ મારા દીવ જોવું જ ના, આવા શું કરવાના?
અને સાપરું સારું બનાવી દીધું ડોહા આપણે.
હા, તો આપણો ઓર રાખવા તો અનારા અમે શું હોય પહેવા જ દેવાનો તો જેમ તેમ કઈ કાઢ્યો જ છે. અમે ના આવે તો સારી વાત છે પાછું.
આવા તો રેકી પાવડે ચીરી નાખવા વચ્ચે.
તાણ ઓય આપણા ઘેર જોવો જ ના હમું તાણ એ તો હું ચા મેલું છું અને ઓરાક મારો હારો આવે ના એ રહ્યો પાછું ઈ કર.
તાઈ ચા મેલ દે ડોહા, મોય બેહું સાપરામાં. હા.
અને આવો તો મને બોલાય, તું તો હોટો મેલું.
હારું ભાભીને પછી પૈણાવા બૈણાવા કરતો નહીં, ઓઢો ઓઢો કરીને મહી નાખ્યો મને. હું કરવાનું? બૈરાનું કોક કરવું પડશે. અરે હા, બાયડી બેઠી છે કોકની. હા હા, ગોઠવાઈ જા. ઓ કરો છો?
હું સા આમ આમ બગડા હું ગાલી ચાલી બસ ભાડી ના છે આખો દાડો ઉધરો ખોસો.
હા, એવું એવું કોઈ નહીં. હોભળો કે હું કહું છું, ઘેરથી કોઈ કાઢી મેલ્યો હેડો કે ના હોય તો આપણા ઘેર હેડો કે મારા ઘેર.
હું કીધું શરમ આવે છે?
ચાલ,
આ હેતરમાં હરીથી કોકની ડોશોને હેરાન કરતા.
અમે હેરાન નહીં, મને પહેલાથી ગોઠભાઈ વાઢો રાખ્યો છે, એટલે ના હોય હેડો કે બહુ થઈને મારો.
આ ગોડે છે ડોલા, શરમ કર.
ચાલ,
આ ગેડો તો આમ ધોળિયા એ આપણે દાટિયા તારા.
જો દોડી આયા છે એકે જ પહેને નહીં બાપ, શું કરવાનું? લે હટજો બાયડી લઈને તમે.
અલ્યા આ તો ગોડો છે, આમ શરમ કર.
ચાલ,
તારા ભા કોક બારશે જ મારા પેલા ઘર મહી નાખશે મારો ધણી હમણાં.
કોઈ ના મહિના હેડો
અલ્યા અલ્યા તારે કોઈ સાયા નહીં.
હેડો.
હું કહું છું કોરો કટ ને મોરો કટ જેવું બોલે, શરમ નહીં.
હમુથી કોરો કડ છું, બાયડી જ બાળી નહીં.
હું કહું છું હા આવું ના કરતા, થોડી વાર માટે કાલે બારી બનું.
અરે માર ભાઈ ખબર પડે કે ના રમલો બાયડી લાયો. હેડજો તમે હેડો.
ના ના, હું કહું છું ખાલી થોડી વાર માટે. અરે ના, પેલા આવતા છે ને મારો લોસો શું જ હા હું કે ના ડખો નહીં, એ તો મારે તો કમ્પ્લીટ છે.
કોણ તમારે સાહેબ? ચિયા તમારે ડખો છે કોઈ? તાન તો હેડો કે ચમ?
આ એવું ના કરો, હું કહું છું કાલે થોડી વાર માટે અમુક તમારી બાયડી બનો.
અરે 5 મિનિટ માટે બનો, હેડજો હેડજો આમ હેડો 5 મિનિટ માટે.
રો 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 છે મારે.
એ તો પાછે મજૂર કરીને હેડીએ છીએ.
અચ્છા, પણ ઓકણ બનો છો ને આટલા
ઓયકન વસ્તી ભાડી જા રસ્તા પર થોડો આગો જઈને બનો ખેડો.
આગળ જઈ ના બનાય એ તો તાણે.
ક્યાં? અલ્યા મારા બાયડી નહીં હમુદી બાબા જાઓ કે.
હું કહું છું તમાર ભાઈ આવશે. હા, પેલા આવું.
જ્યાં કોઈ નહીં, કોઈ નહીં હતું. અલ્યા અલ્યા ઊભી રાખ, અલ્યા ઊભી રાખ, અરે જતી રાખો. હા હારું બાયડી મેળ આવી જાય તો ભાભી મને આખું વટા મેણું ભાઈ જોત મારું કોઈ હરખાઈ ના આવી. હા હારું ઘેર જતું રહેવું પડશે. આમ ના હોય તો હર્ષેલો જ ખાવા પડશે ભાભીઓનો. કશી હરખાઈ ના. હારા કે 5 મિનિટ માટે બાયડી બની જાઉં તો હું કીધું 5 મિનિટ માટે બની જા, પણ કોઈ ભલી વાર જ ના આવ્યો. અમે પાટો જ ખાવા પડશે ઘેર જઈને. કોઈ શાન ના આવ્યો. બાયડી પાછી હારી હતી હો. આમ ચેવો લટકો આલો પાછી ઓમ ઓમ કરીને એક લટકા હાલતી હતી. મેર આવી જવા તો ભાભીવાની આમ ઉપાધિ થઈ જોત, આમ પથારી ફેવરી નાખો. હા લજ જોર હરખાઈ આવી જતી.
અલે આ છોટી હમણાં મળો છે તો તમે
અલ્યા અલ્યા તમારે હું ગોમ વાળો જ ખોરતો હતો યાર.
આ ગારો એ શકન હારા નહીં થતા યાર.
જ્યાં એ હેડો કે યાર હું કહું યાર, હું મારા બાયડી નહીં કહ તે મને પેલો મારા ભાઈને જમીનમાં ભાગ નહીં હાલતો, ખાવા નહીં હાલતો, તો તમે બે શબ્દો કહો કઈ યાર હેડો.
હું કહેવાનું પણ જે કોમ જતા હતા એ કોમ નહીં થાય આમાં મારું, પણ અમારું નહીં થતું ને.
તો પેલું મારું કોમ કરો ખેડજો. લે હેડો તમે આવશો તો મારો કેસ સુધરી જાવ.
અલે યાર, અલે પણ તમે હાથ ના અડાડો જો પણ
મારા ભાભીઓને થોડું કહો ઘરમાં રાખ મને. હાલ જ એક બાયડી હતી પણ જતી રહી. હા
તા ભાઈ અમે બોલવા ના જો.
કોઈ ના બોલે, કશું કોઈ ના બોલે. હેડો હેડજો.
એ શકન અમારે કોમ નહીં થતો, તમારા લીધા નહીં થતો
પણ તમે મારા ભાઈઓને થોડો ઠપકો આલો કે ઓને આવું ના કરે, કાઢી ના મેલાય એમ કહેજો.
યાર.
હેડજો લે હેડો કે
ગેળા છે ને તો બાયડું નહીં લાવી એકતા કસલો કરીને તો નહીં આવી જ હોય
જોજો હમણાં મને ભાભીને કટલો કશું નહીં કર્યું. એક બાયડી હતી પણ એને ગોઠા કીધું પણ હા ના હું કીધું ખેડ કે ઘેર, પણ ના આવી યાર.
તે પકડી પાય તું. અલ્યા જો તો ના પકડાય કોકની બાયડી, કોકની બાયડી ના પકડાય.
અને ક્યાં રૂ વેણવાનું બાયડી કે ભાભી આવો. જોજો હમણાં મને તો હર્ષેલો મેલશી હો.
ઓય
આ કૂતરું ક્યાં આવશે?
હમણાં હર્ષ તમે ન્યાય કરી આલજો ભાઈ. ભાભીને મને હું કહે કાઢી મેલ્યો ઘેરથી.
હું સૌ વાઢિયા હેડે આવે તે જોન તો ના પાડે તો હેડે આવે છે.
ભાઈ આ જો આયા, આ ભાઈ આ જોજો હું છે
આમ બહાર ને કર રોટલાના કાકાને લેવા ના પાડે તો હેડે આવે જોન તો.
ભાભી. હાલ જ એક બાયડી લઈને આવવાનો હતો પણ બાયડીએ ના પાડી દીધી મને.
તું બંધ થા, જૂઠું ના બોલ, તને કોઈ બાપો બાયડી ના આલે.
જોજો આવું કહેવાય?
નહીં. અને વળી પાછો તું આવી ગયો પાછો
પણ
તારે
ઘેર. તાણે જમીનનો ભાગ હોય શું થઈ ગયું?
જમીનમાં મારો ભાગ નહીં, બાયડી નહીં તે કેમ હું થઈ ગયું?
તારે હું કૂટી બાળું છે બધું?
તે તમારે હારીથી બાયડી લઈ આલો ગમે તે.
ના નહીં, નહીં લે લે.
નહીં નેકરવાન કર બાયડી વગરના
હારા હા જોજો
ઓય અમારા ઘેર
વાઢિયા.
ના કરાય,
ગામના લોકો છે,
તું જોઈ જ ના,
ના કરાય બાપ.
ચમ
અમારા ઘેર તું જોઈ જ ના.
મારી હોય જમીનમાં ભાગ છે.
ચમ ના કરાય? દયા આવતી હોય તમારે ઘેર લઈ જાઓ.
ઉભા રહો, ઉભા રહો. તો તમારે ઘેર લઈ જાઓ, અમારે ઘેર નહીં.
તમે કહો કે યાર બે શબ્દો ઘેર ના મેળા પણ
ઘેર તો ના મેળાવો
તો પણ તમે તો આ થઈને લઈને આવ્યા છો કણ
બે શબ્દો કયો.
પણ એ મોન જ છે યાર.
માણસ હતો એના ઘરનો અમારું લે દે મો નેકરવાન કર
મોણે તો શું થઈ ગયું?
અને આપણા બેન બાપો એક જ છે, કોઈ તમે બીજા બાપના નહીં.
વાઢિયારા.
હો રે એ બાપો એ વખત હતો
તારો
ભાઈ નહીં
તો મારી પાસે જમીન
બાપ હતો ને
તે
ના હોય ભાઈ છે હગાઈ યાર.
હોભર, તારો બાપ હતો ને હોભર, તારો બાપ હતો તો દી હતો, અત્યારે તો નહીં તારો બાપ.
અલ્યા મા બાપ નો
તાણ પાસે અત્યારે કોઈ નહીં ને.
નેકરવાન કર.
આવું ના હોય યાર.
આ તમારો ડોશિયા કોઈ ચાલતું નહીં એટલે
કોઈ મારા ઘેર જોવો જ ના.
તાણ આરે આકા પેલા હતી
ભાઈ જુદા પડે છે. આમ મૂછો ના ચાલે
એટલે તમારે હું ચલાવવું
પેલા બૈરાનું ચાલે
તાન
ડોશી આગળ હું ચલાવશે એમ કહી દેજો.
કોઈ
બે ભાઈ ભાઈ જુદા પડે છે, દોત પાડી નાખે હમણાં.
પાડે પાડે.
દોત તો હને પાડે
કયો તઈ તાર ભાભીને કયો
શું છે એટલે તાન
મારી ડોશીના દોત તું હને પાડી લે.
કેમ હું કા
એટલે
આ
પાડ્યું એટલે
તમારે ભેગું રહું છે કે નહીં રહું?
ચશ્મા બસમાં પડાઈ ગયો પાછો.
અરે તું ગોમના હારો ટોણી કરે, ગોમનો તું હને ટણી
એ માર ભાઈ બંધ પેલા
ગોમનો ને તેની કરી કરી
કરે હે?
રાખો કે નહીં રાખો મને?
કેમ ના કરી? માર
ના રાખું છે.
હા, ચમ નહીં રાખો?
દેતા મારો તેતા હું જોઉં છું.
હાનો મારા,
ના નહીં રાખ.
નહીં ચમ રાખો?
તું મારા
હાનો મારા.
હા,
તમે રવા
ઘરમાં જોવું જ
નહીં ચમ રાખવો?
દેજો હાલ.
મારું કેવું છે, તું મારા ઘરમાં
નહીં
મારો તે તાર
જોવું જ.
ચમ રાખવો એમ કહું.
ના
હા, તું મારા ઘરમાં જોવું જ ના.
હા, ચમ નહીં રાખવો?
ડોલા મેલ
રાખો કેમ નહીં?
હા,
મેલ પાટો ડોલા, ગાડું દબાઈ દે,
રાખો કેમ નહીં?
હા,
ગાડું દબાઈ દે એનું.
રાખો કેમ નહીં?
ચમ નહીં રાખો મને?
એ ઓઢિયાનું
આ તો હું બોલું ને એટલે
હા,
તાણ
પછી ના.
રાખો ચમ નહીં? કોઈ વહુ નહીં એટલે ઘરમાં નહીં
કેમ નહીં રાખો?
આ મારા ઘેર
નહીં રાખવાનો, ચમ હંતાવા નહીં રાખવાનો.
રાખવાના? વહુ ના હોય એટલે
આ કાળીઓ મારા ઘેર જોઈએ જ ના.
તાન અને ડોહા, આ તો આ હારો ઓઢિયો છે ને, આખા
ચમ ના જોવા? આવું ના હોય ચોક કોક.
કેટલું કહેવાનું પણ આવવાનું.
ગોમને ભેગો કરીને લઈને આવ્યો છે.
તું એ હેરાન કરે ચહમા બમા વેણી લેવા પડશે પાછળથી.
કઈ ગંદો થાક્યા છે.
પકડજે ગોલા સસમા લાવજો.
તાણ પછી
આવું તો ના હોય યાર, ગોમના તો કશું કહી શકતા નહીં યાર.
કાકા મારા ઘેર હું કોઈ ના પ્યા દઉં લે.
એટલે ગોમને હું દાદા થઈ ગયો મોટો.
તે વહુ લઈ આલો, વહુ
તાણ
અરે જા જા, ગોમમાં ગોમમાં ના લી, નહીં નહીં લઈ આલું, જા નહીં લઈ આવી.
લઈ આલો મને તો હારીથી ગમે તે કરી નહીં લઈ આલો એટલે ઓટો મારી દેવાનું મારે.
તું વખોલી વખોલી હું લે, મારું કેવું છે?
તે મારકા ઓઢિયાની ઠાઠડી છો કોઈ બોધવા તૈયાર હે?
બાપની મર્યાદાથી વાત કરો, ચોખ્ખું કહું, મર્યાદા બોલવાનું.
માર તો આનો ખાવ.
મર્યાદા, તું મન મર્યાદા શીખવાડે હે?
હા ડોશી શાંતિ રાખ. શું કરું તારે કે નહીં?
તાણ આનો રવાન સાઈડ.
મારા ઘરમાં રહું છે.
હાથી રવા જો બાઈ લાય લેતો ગમે તે કોકની લેતો હું રવા દઉં.
તે બાયડી તો હમણાં એક હતી પેણ, તે તમે એમ કીધું કે રાખવા
હે
અરે બાયડી તો રસ્તા પડી છે, લઈને આવી જાય.
અરે ડોહા, એટલે હું ઓની બાયડી લઈને આવતી રે એવું થોડી ચાલે.
આપણા કાબા જાજો તમે કહો કે એ ઊભા રહો,
તમને વધારે જે આવજો લાઈ આલો, તને લાઈ આલો.
મને મેલ્યું છે, મને મેલ્યું છે.
ઊભા રહો, ઊભા રહો, હું કે સુધરી જાય. ઓ ઊભા રહો, ઘરમાં રહેવા મેળા. તમે એમ કહો કે ઘરમાં રાખ અને હારી ગમે તે રોડેલી બોડેલી લઈ આલી એમ કહો કે કહેજો, મારવા ના કરતા કહી દે.
હવે હું લઈ આલું. હારું ફારો બાયડી જુઓ છે, હું બાયડી મારા હારીથી લાવું છું, આના માટે ખાલી હાલ
ઓહો
હા,
રાખવાનો.
તે લઈને આવે ને તને આવવા દેજો, તારે નેકળવાનું કર હેડો.
તે તાર લઈને આવો હાલ તો.
પણ ઓઢાની આટલી જ વેલ્યુ આવી યાર
બસ તું બાયડી લઈને આવે ને એના છેલ્લા ખંડમાં ઊંઘાડે, પણ હાલ મારા હારા ઊંઘવા નહીં દઉં તને છોડે
અરે ડોહલા, મી હોભર્યું છે. એ ડોહા, ડોહા, મારી વાત સાંભળજો.
છે તો ઠાકરા પર તો ઊંઘાય તાન મારે.
તાણ પછી ના ઊંઘવા દે, ઊંઘવા દે તો હું
ડોહા,
એ તો ઊંઘવું પડે. હેડો
તાણ
તાણ હા
ડોહલા, ખબર છે આ બે હારા દારૂ છે, કોઈ દા યુવાની બાયડી નહીં આવી ને ઓને વઢિયાન હું લાઈ આલશે?
તાણ પછી હળો મારા જો લેટાળ બધા
તાય બધા વઢા
હા, હેડો બાયડી લઈ આવીએ.
તાણ
બધા
દિયોર કાને કીધું લે?
તમને બધાનો તેની તેને હંગાતી
વઢા.
અરે દિયોર એટલે ઉભા રહો, મારશો ને, મારા ભાઈ આવી ગયા, મારા ભાઈ ઉભા રહો, ઉભા રહો યાર.
તમારે
અલા ભાઈને માર ખવડાયો વઢિયા,
ગામના લોકો મારા ભાઈ રવા દે, રવા દે યાર, રવા દેજો.
પહાડ રહીને માર ખવડાવ તું ઓઠિયા મારા જોડે. હા, પહાડ રહીને માર ખવડાવ
દોત પાડી નાખું
તારા ભાઈને માર ખવડાયો.
નહીં પાડવા,
હારાના.
પરથી પહાડ રહીને માર ખવડાવું છું.
દોત નહીં પાડવા, રવા દે. મારા ભાઈ છે, ગમે તે પણ, ગમે તે પણ રવા દે, મારા ભાઈ છે, ગમે તે પણ રવા દેજો મારા.
આ મારા જો સુરગલે પર હતો પેલો તાણ
આઈ લાવું બાયરું બાયરું.
લે ભાઈ, લે જતા રહો તમે, ગમતો આ ન્યાય નહીં, જતા રહો.
એટલે બોલા આ તું એ ઓટો પડી રે.
આ તમે જતા રહો અહીંથી.
તું એ વાંચી જતો હું હતો ને બસાયા છે.
હું હતો ને તમને બતાયા પાછો. આમ તો ઘરમાં રાખો, અમે કહું એ કરો, આમ તો રાખો ઘરમાં.
જા તે સાપડા પડી રે, સાપડા પડી રે,
હાર પડી રે પેલમાં સાપરામ સાપરામ પડી રે.
હા,
સાપડા પડી રે. જા, એક વાત કહી ડોહા.
તાણ
ડોહા લેજો ફોન હંતાર દેજો, પેલા ભાઈનો ફોન હંતાર દો.
સાપા પડી દઉં. અરે વહુનું ગોઠવો, અમે ના હોય તો તમારે હારીથી
ફોન જ મારા દિયોરો આલો નહીં.
ભાભી ગોઠવો.
તું પૈ સાપડા પડી રે ખારા ઓઢિયા.
આમ આટલા બધા તો જ
તું આ તબેલા પડી રહ્યો, મારા ઘેર આવતો ના ચોખવટ વાત.
હા, હું ગોળી તબેલામાં જતો રહું. ખાવાનું થાય એટલે આલજો, ખાવાનું થાય એટલે હાલો, અમો હંતે જઉં.
એ તબેલામાં ઘોડીની ઘાસ પડી ને ચાટી લે.
અને ભાભી, ભાભી આવ, ભાભી, એ ભાભી, એમાં તો નહીં વૈઠે ના આવ્યો તો
પડી રે કઈ પડી રે.
પાછો હોય આવ્યો
વિવાનું ગોઠવો.
ઈ કઈ કઈ આયો?
એ આગળ હુહરું હોલ પાડ્યો. હું કહું કે ગોઠવો તમે.
ઈ પેલા ઘરમાં હોય આવ્યો છે મારા પાછો જતો.
હા, પણ હું કહું
ઈ મારા ઘરમાં તારા આવવાનું જ ના.
તારા ઘરમાં બહાર નીકળ
એક
તું
જા, તારા ઘરમાં બહાર નીકળ,
રોડેલ રોડ પૂછી જો તમારે હારી રોડેલ બોડેલ ગોઠવો કે.
નહીં, તું તારા ઘરમાં જ બહાર નીકળ, મારા ઘરમાં નીકળી જા, પાછો પઈ જા.
તારા ઘરમાં બહાર નીકળ. તારે હું
લ્યો મારા ઘરમાં યાર કહું રોડેલી બોડેલી ગોઠવો તમારે હારી વાપરો કે યાર.
હા બરોબર, ઓછે નીકળે. તાણ તારા તારા ઘરમાં જ રહેવાનું. એ બારી આવશે એટલે હું ઉઠાડે.
હા
બે મોય, બે મોય.
હારું હું માં પે.
ડોલા બહારથી રાખી દેજે, ઓઢીએ મારા નજરોમ ના જો, નકર હું ઓઢી થઈ જાય હમણાં.
તાણ ઓય મારા જીવ કોઈ કોમનું અમારે ઠેકાણું પડતું નહીં.
તારે હું આ જો તો વહીથી ના નીકળી જાય.
તાણ ઓછું નીકળે પાવડા હાથો ફૂટી બેહારું.
અને બોખો તો પાડી ડોહા.
તાણ આ ઓય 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 બહુ પાડી દઉં.